જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે તુવેર ઠોઠા બનાવવાના છે શિયાળાના સ્પેશિયલ. તો એના માટે મેં તુવેરને પલાળી દીધી હતી 10 કલાક માટે. તો ચાલો આપણે એને બોઇલ કરી દઈએ. થોડુંક આપણે મીઠું એડ કરીશું. કુકરમાં લઈ લીધી છે અને આપણે એને બોઇલ થવા મૂકી દઈશું. તો ચાલો આપણે તુવેર બોઇલ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તો હું એક દાણો તમને બતાવું, દબાવીને જુઓ, આપણી તુવેર સરસ પાકી ગઈ છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેલ અહીંયા મેં મૂકી દીધું છે. તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું છે કે કેમ કે આ રેસીપી જેવી છે તો તેલ વધારે જ જોઈશે. મેં અહીંયા તેલ ગરમ થઈ ગયું એટલે થોડું જીરું એડ કર્યું છે અને ડુંગળીની પેસ્ટ બનાવી હતી એ એડ કરી છે. તો ડુંગળીની પેસ્ટને સારી રીતે પકાવશું આપણે, જેથી કરીને એનું કાચાપણ હોય એ નીકળી જાય. અને આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે. આમાં આદુ, લસણ અને ડુંગળી બધું જ પ્રમાણ ખૂબ વધારે જ માત્રામાં હોય છે. જેટલી આપણી તુવેર હોય એટલું એટલું બધી વસ્તુ લેવાની હોય છે, તો જ તમને પરફેક્ટ ટેસ્ટ આવે આનો. જો તમને ગરમ લાગતું હોય આ બધું તો તમારે ઓછા પ્રમાણમાં પણ લઈને તમે બનાવી શકો છો. મેં અહીંયા લીલું લસણ પણ એડ કર્યું છે, કેમ કે લીલું લસણ એડ કરવાથી નેક્સ્ટ લેવલનો ટેસ્ટ આવે છે. તો અત્યારે તો શિયાળો ચાલુ થઈ ગયો છે, તો કરજો જ, ખૂબ મજા આવશે ખાવાની. તો લીલું લસણ પણ 5 મિનિટ ઢાંકીને આપણે મૂકી દઈશું, જેથી કરીને લીલું લસણ સારી રીતે પાકી જાય. તો જોઈ શકો છો તમે, તેલ છૂટું પડી ગયું છે, લીલું લસણ આપણું સરસ પાકી ગયું છે. જોઈ શકો છો તમે, જુઓ છે ને એકદમ તરતરતું. આવું બનાવીને ખાઈ લઈએ ને તો તાવ હોય તોય જતો રહે. તો જુઓ આપણે અહીંયા ટામેટાની પેસ્ટ બનાવી લીધી હતી, એ પણ એડ કરી દીધી છે. હવે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડુંક અહીંયા આપણે મીઠું એડ કરી દઈશું, જેથી કરીને આપણા ટામેટા અને બધું સારી રીતે ઝડપથી પાકી જાય. અને સારી રીતે મિક્સ કરશું. હવે અહીંયા આપણે મીઠું એડ કરશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો અને ડ્રાય મસાલા એ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરીને અને પાછું આપણે આને ઢાંકી દઈશું. તો જોઈ શકો છો તમે, તેલ સરસ છૂટું પડી ગયું છે. 5 મિનિટ ઢાંકી દઈએ આપણે આને. તો આપણે મીઠું એડ કર્યું હતું ગ્રેવીમાં, તો જુઓ તેલ છૂટું પડી ગયું છે ને ગ્રેવી નીચે બેસી ગઈ છે, એટલે ગ્રેવી આપણી પાકી ગઈ છે. તો આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બાકીના મસાલા એડ કરશું બધા. મસાલામાં આપણા રનિંગ મસાલા જેમ કે ધાણા જીરું છે, તો હું અહીંયા 2 થી 3 ચમચી ધાણા જીરું એડ કરીશ. થોડું હળદર પાવડર એડ કરીશું, મરચું પાવડર એડ કરીશું, થોડોક આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો તમે જોઈ શકો છો, બધા જ મસાલા આપણે એડ કરી દીધા છે અને આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ગરમ મસાલો ને સૂકા મસાલા તમારે ટેસ્ટ પ્રમાણે જ એડ કરવાના છે, પણ ખાસ આદુ, લસણ ને આ ગ્રેવી ને બધું આપણે વધારે રાખશું ને તો ટેસ્ટ બહુ સારો આવશે. તો ચાલો ઢાંકી દઈએ અને 5 મિનિટ માટે. 5 મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો, આપણે એકદમ તેલ છૂટું પડી ગયું છે બધું જ આપણું અને ગ્રેવી તમે જુઓ, એકદમ પાકી ગઈ છે અને ગ્રેવી એટલી ખૂબ સરસ બની છે ને કે જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ગ્રેવી બની છે. તો આપણે બોઇલ કરેલા જે આપણા દાણા હતા તુવેરના, એ પણ અહીંયા એડ કરી દઈશું. મેં દાણાનું પ્રમાણ અહીંયા આટલું જ રાખ્યું છે, જેથી કરીને એકદમ પરફેક્ટ વસ્તુ બને આપણી અને ખાવામાં ખૂબ મજા આવે. તો હવે 5 મિનિટ આપણે આને ઢાંકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ. તો આપણી રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા થોડાક આપણે ધાણા એડ કરી દઈશું અને આને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવી નવી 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 રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો, હું અહીંયા બાઉલમાં સર્વ કરું છું. જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય. આને તમે બ્રેડ સાથે, પરાઠા સાથે અને રોટલા સાથે પણ ખૂબ મજા આવશે ખાવાની. તો શિયાળો ચાલુ થાય તો આવું બધું તો ખાવાની મજા પડી જ જાય. તો કેવા લાગે ફ્રેન્ડ્સ તમને મારા તુવેર ઠોઠા? તો મળીશું હવે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.